હવે જંગલ વિસ્તાર છોડીને દીપડો હવે માનવ વસાહત તરફ આગળ આવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આપણે અનેકો એવા કિસ્સા જોયા છે કે જેમાં માનવ વસાહત તરફ દીપડો દેખા દઈ રહ્યો છે. રાજકોટ શહેરમાં દીપડાની દહેશત છે. શહેરમાં દીપડાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. કાલાવડ રોડ પરના CCTV ફૂટેજ સામે આવ્યા છે કે જેમાં દીપડાની અવર જવર દેખાઈ રહી છે. બેંક પાસેથી દીપડો પસાર થતો એ CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જો કે આ જે CCTV ફૂટેજ છે એ 1 જાન્યુઆરીના છે, પરંતુ અહીં એક વાત ખાસ છે કે માનવ વસાહત તરફ હવે આ માનવ ભક્ષી દીપડો આવી રહ્યો છે. તેના વધતા આંટાફેરાથી સ્થાનિકોમાં ભયના એંધાણ.
ફોરેસ્ટ વિભાગ એમ કહી રહ્યું છે કે દીપડો છે તે જંગલ તરફ જતો રહ્યો છે, પરંતુ તેની વચ્ચે જ એક CCTV છે તે ચોંકાવનારા સામે આવ્યા છે. દીપડો રાજકોટ શહેરની અંદરથી પસાર થઈ રહ્યો છે તે CCTV સામે આવ્યા છે. હું પહેલા જે સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા છે તે સીસીટીવીના દ્રશ્યો બતાવીશ. આ એ જ CCTV છે કે જેની અંદર જે દીપડાના જે દ્રશ્યો છે તે કેદ થયા છે. આ જ CCTV છે. હવે તમે તેનો દિશા જોઈ શકો છો, સીધી સામેની સાઈડમાં આ દિશા છે તે જોવા મળી છે. હવે એ જ દિશા તરફ હું તમને લઈ જવાના પ્રયાસ કરીશ કે જ્યાંથી દીપડો છે તે પસાર થયો છે. જે રીતના દીપડાની જો વાત કરવામાં આવે તો દીપડો જે છે તે આ એક્ઝેક્ટ લોખંડની એંગલ છે, અહીંથી દીપડો ઉતરતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એટલે દીપડો છે તે આ દિશામાંથી આવ્યો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે રહેણાંક વિસ્તાર છે કે જેની અંદરથી દીપડો આવ્યા હોવાની આશંકા છે તે સેવાઈ રહી છે. કારણ કે પાછળની ભાગની જો વાત કરીએ તો જાડી ઝાખડા જેવું જંગલ વિસ્તાર છે તે આવેલું છે અને આ જ તરફથી દીપડો આવ્યા હોવાની આશંકા છે તે સેવાઈ રહી છે. જે દીપડાની દિશા સીસીટીવીમાં આવે છે, અહીંથી જે ચાલતો ચાલતો જાય છે અને અહીંથી જ તે આ દિવાલ છે તે ઉતરે છે. હું દ્રશ્યો બતાવીશ. આ દિવાલ ઉતર્યા બાદ જે આ પીળી જે લીટે જે છે આખું જે ડિવાઈડર બનાવવામાં આવ્યું છે, અહીંથી દીપડો ઉતરતો છે તે પણ નજરે આવી રહ્યો છે. એટલે કહી શકાય કે દીપડો રાજકોટ શહેરની અંદર આવ્યો છે અને અહીંથી જ જે દીપડો યુનિવર્સિટીમાં જોવા મળ્યો હતો, અહીંથી આ તરફ જે બ્રિજની નીચેથી જવાય છે આ રસ્તા ઉપરથી ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં જોવા મળ્યો હતો. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર જે દીપડાએ દેખા દીધી છે, અત્યાર સુધી કહેવામાં આવતું હતું કે વન વિભાગે નથી જોયો, પરંતુ રાજકોટના અનેક લોકો છે કે તેમને આંખોથી જોયો છે દીપડો. હવે તો દીપડાના CCTV છે તે પણ સામે આવ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં દીપડાની દહેશત છે તે હજી યથાવત છે તે જોવા મળી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ છે કે વન વિભાગને બાર બાર દિવસ વીતી ગયા છતાં દીપડો છે હાથ નથી લાગ્યો. માત્ર જે પિંજરાઓ છે તે અલગ અલગ વિસ્તારોમાં મૂકવામાં આવે છે અને રાત્રિ પેટ્રોલિંગના માત્ર દાવા છે તે કરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.